અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પાનોલી પાસે બેંગલુરુના પદયાત્રીઓને અડફેટે લઈને બે લોકોના મોત નિપજાવવાના મામલામાં પોલીસે પચાસથી વધુ સીસીટીવી અને એકસો પચાસથી વધુ વાહન ચાલકની પૂછપરછ બાદ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કર્ણાટક બેંગલુરુથી બેટી બચાવો અને સ્ત્રી અત્યાચાર તેમજ દુષ્કર્મીઓને ફાંસીની માંગ સાથે પદયાત્રા યોજી બેંગલુરુના યુવકો મારુતિ વાન લઈ બેંગલુરુથી દિલ્હી જનજાગૃતિ અર્થે નીકળ્યા હતા. બેંગલુરુના પ્રવીણ જોર્જ ડોમિનિક પરેરા, ક્રિષ્ના લક્ષ્મણા સિંદ્રુ, હમજા હુસેન બિહારી, નોફલ અબ્બાસ આદમ લિંગેગૌડા અને મુસકુંડી આદમ નેશનલ હાઈવે પર સુરતથી વડોદરા તરફ તારીખ અગિયાર ડિસેમ્બરે જઈ રહ્યા હતા. તેઓ ખરોડ અને બાકરોલ વચ્ચે સાઈડ પર ગાડી ઊભી કરી કેમ્પેન માટે વીડિયો શૂટ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે પાછળથી તેઓને અડફેટે લીધા હતા અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં લિંગેગૌડા અને મુસકુંડી આદમ નામના વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ અંગે પાનોલી પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે હાઈવે પરની હોટલના પચાસથી વધુ સીસીટીવી તેમજ એકસો પચાસથી વધુ વાહનોના ડ્રાઈવરની પૂછપરછ કરતા અકસ્માત સર્જનાર ડમ્પર નંબર જીજે સોળ એ ડબલ્યુ ચુમ્માલીસ એકાણુંનો ચાલક હોવાનું બહાર આવ્યું હતું, જેના આધારે પોલીસે ડમ્પર ચાલક રમેશકુમાર સિંહની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.